વિષ્ણુભાઈ બોલ્યા?
વિષ્ણુભાઈ ને વિક્રમભાઈ બોલું, કરડાવાળા ચૌહાણ.
કરેલા? હા, રોંગ નંબર લાગે ભાઈ હો.
રોંગ નંબર નથી, બોલો બોલો.
રોંગ, અબ્દુલભાઈ બોલું.
હા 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 હા, આપણે લાઈવમાં ભેગા થઈ ઘણી વાર ઈ.
હા.
હા.
બરોબર.
બોલો બોલો, હું બોલું, વિક્રમભાઈ બોલું.
વિક્રમભાઈ બોલો એમ ને?
હા હા.
બસ, શું ચાલે કહો?
હા, જુઓ ને, ગાયું સરાઈ છે ને આનંદ મંગલ કરીએ છીએ.
આનંદ મંગલમ જ રાખવાનું તાણ. વરસાદ પાણી કેવા હે?
હા, ના, વરસાદ 2-4 દિવસ નથી.
અમાર તો બિલકુલ નહીં કોઈ, એક વખત થયો થયો.
હા હા.
ગરમી પડે જોઈ.
હા, બસ અહીં 4-5 દિવસ એવું જ છે, જુઓ ને.
હે?
એ કહું 4-5 દિવસ વરસાદ પડતો નથી, કહું એવું જ છે, કહું તડકા જેવું.
તમારે તો થાય ને, અમારે તો બિલકુલ એક વખત થયો હોય, કશું થયો નહીં.
હા હા હા.
બોલો.
હા હા, ના ના, એ વાત હાચી.
હમ.
हम लोगों ने गरीबी देखी।
ठीक है, समझ गया।
શાંતિ?
હા હા, શાંતિ શાંતિ, હા.
તો લાઈવ મોસા આવો હવે.
હા, પણ એમાં એમ છે કે મારે જે ઓલી જૂની ચેનલ હતી કે નહીં, એ ઉડી ગઈ, વહી ગઈ.
વહી ગયા ને?
પછી નવી બનાવી.
નવી બનાવી એમ?
હમ.
શું નામને બનાવી?
બસ મારા નામની જ તે, વિક્રમભાઈ ચૌહાણ 555.
હા હા, હું યાદ કરી નાખું.
ભલે.
હલો.
હા ભરતભાઈ, કઈ ગુજરાતમાં છો?
એ ભાઈ, હું અહીંયા બહાર છું, બોલો બોલો.
બહાર પણ કઈ જગ્યાએ?
એ કામ ઉપર.
ઠીક, એવું છે.
હા.
એ ભલે, હાલો, હાજે નિરાતે વાત કરી લ્યો.
બોલો બોલો, બહાર જાઓ જ છું.
ઠીક ઠીક, તો આમ તો તમે બહુ ઉતાવળમાં લાગો ને પણ.
હા, પણ ફોન, આ તમારો ફોન કાંઈક આવ્યો તો હું ઊભો રહી ગયો.
ઠીક, એવું છે એમ ને, તો ઘરે જાવ.
ના ના, ઘરે નહીં, બીજે કામ ઉપર.
ઠીક, મેં કીધું આ ઓલી કોમેન્ટ મેં વાંચી હતી, મેં કીધું ભરતભાઈ બહાર છે, મેં કીધું ક્યાંય બહાર બીજે ક્યાં કઈ ગયેલા છે એમ કહું.
હા, બહાર બહાર આવ્યા છે એટલે જ તે ને.
ઠીક ઠીક, હાલો, હા, ભલે.
એ એ એ હા, એ હા, એક મિનિટ હો, લઈ લો.
હા.
એ સારું, પછી કરીએ.
ભલે ભલે ભલે, હા ભલે.
એ ભલે ભલે, જય માતાજી.
જય માતા, જય માતા. ક્યાં છે કનુભાઈ?
ગયા એટલે શું હતું?
હા, દે દે કનુભાઈ ફોન દે.
એનો પ્લાન છે? પ્લાનમાં તો કામ છે એટલે કહું.
હા, તે ફોન તો દે, મારે વાત કરવી.
હાલો.
બોલો.
એ ભાઈ કનુભાઈ, સીતારામ.
સીતારામ, બોલો બોલો.
હું કરો? મેં કીધું કનુભાઈ યાદ તો કરી, આ ભાઈ ફોન નહીં કરે.
ફોન તો હું ક્યાંથી કરું?
તો હું વાંધો તમને ફોન નો?
ફોન જ નથી.
મેં કીધું કનુભાઈ સિવાય મજા મજા નો આવે, કહું કનુભાઈ ને યાર વાત તો કરવી પડે મારે, ખોટું કહું.
હું તમારે મજામાં છે.
કાંક હશે, ગો હશે.
ગો કાંઈ નથી.
તો
ઓલા દાતા કહું મેકવાનો આવ્યો હું ભલા માણા યાર.
એટલે પણ મારી વાત સાંભળો, હું આજ આખો દી ઘરે નહોતો. તમારા દાતા છે એ બરોબર છે.
એમ છે એમ ના,
તમારે રાતે હાંકવા છે તો અત્યારે મૂકી જાઓ પાછો, એ તમે ભૂલી ગયા.
એમ વાત નથી. આજ આ બધી કેવી વરાપ ગઈ અમારે યાર, હાંકવાનું હતું યાર.
તો પણ તો દિવસે ફોન ન કરાય, છોકરાને કીધું એ દઈ જાત, એવું થોડું છે.
અરે ભલા માણા કાલનું કીધેલું એને સવારમાં ફોન કર્યો હતો ભગાઈએ કે હું આજ મેકી જાસ કે.
આપણે એમાં ભૂલી ગયા. મારી વાત સાંભળો, અમારે થોડું ભાવનગર જવાનું થયું ને ઉતાવળમાં, એમ થયું, સમજ્યા ને?
ઠીક બરોબર. હા હા
તમારા દાતા આવી જાય સવારમાં ભાઈ.
ઠીક ઠીક, ભલે ભલે.
હો, બીજું કાંઈ નહીં ને.
એટલે મેં કીધું વરા ના બીજું કઈ નતું, વરાપ હતી તો આજ હાલી જાત એમ કહું ભાઈ.
પણ મારે આજ વરાપ ગઈ અને હું ભાવનગર જવાનું છું.
હમ હમ.
ભગવાન સામો ફોન કરી ઓલા બળદા મંગાવી નાખવાનું હતું.
ઈ હાસુ.
સારું, હવે આપણે બેલીમાં તક ઓલા બળદા આવશે કે નહીં આવે?
હા હા એ તો આવે જ ને.
હા ભાઈ, એવું કરજો ને તમને જા ઓલા સવારમાં હું પોગાડી દઈ હો.
ભલે કઈ વાંધો નહીં હો.
સવારમાં દૂધ લેવા આવો ને તમે પહેલા તમારા ઘરે આવે.
હા તે ભલે ભલે કઈ વાંધો નહીં, ફરવા જવું હોય તો હાલો.
ક્યાં?
આમ ગમે ને આજ રાતમાં ગમે ને ફરી આવી હાલો.
ના રે, થાકી ગયા, ક્યાંય ફરવું નથી.
<laughs> તો ભલે.
ફરવાનું મહેમાન છે,
હા હા
બેઠા છે.
ભલે ભલે કઈ વાંધો નહીં, આનંદ મંગલ કરો હો.
એ હા.
હાલો હાલો.